વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. સાચા સંતોની એક વિશેષતા રહી છે. એ વાતો કરતા હોય, ઉપદેશ કરતા હોય, કીર્તન કરતા હોય, ભજન કરતા હોય, અથવા તો એમનો આહાર, વિહાર, વ્યવહાર, આ તમામ ક્રિયાના પેટાળની અંદર તેઓ એકડો ક્યારેય ભૂલ્યા નથી. એકડો ઘૂંટવાની વાત કરી છે, એકડાને વધારે દ્રઢ બનાવવાની વાત કરી છે. નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદીની અંદર પદે પદે, શબ્દે શબ્દે આપણો એકડો, નિષ્ઠાનો એકડો પરિપક્વ બને, પાક્કો બને, આપણી ઉપાસના પરિશુદ્ધ બને, સર્વોપરી બને, આપણે ભગવાનના સાચા ભક્ત બનીએ, ભગવાન આપણા થાય અને આપણે ભગવાનના થઈએ. ભગવાન સદા કરતા હરતા છે, ભગવાન સદા સર્વોપરી છે, ભગવાન સદા સાકાર છે, ભગવાન સદા પ્રગટ છે, ભગવાન અંતર્યામી છે, ભગવાન સર્વત્ર છે, ભગવાન તમારી સાથે છે, ભગવાન જુએ છે, જાણે છે. એવી પ્રકારની સમજણની દ્રઢતા કરાવવા માટે એક એક પદની અંદર એમણે આ દ્રષ્ટિકોણ રાખ્યો છે. ચોસઠ પદીનું આજે ચોવીસમું પદ આપણે સાંભળવાના છીએ.
વાત હેતની હૈયે ધારજો રે, સમજીને સુજાણ કામ પડે એ વિચારજો રે. તો થાશે કલ્યાણ પ્રભુજીના પદ પામવારે. આ છે સુંદર સારવડા વિઘનને વામવારે. પામવા બેડો પાર કહ્યું લગાડીને કડમું રે. લીમથી ઘણું લાખ એમ કહીને નહોતું લડવું રે. સહુ પુરુષે શાખ કોઈ વિંધે આવી કાનને રે, કોઈ વિંધે આવી કાનને રે, કરીને કળ છળ પણ સમજો તેના તાન રે રે. પહેરાવશે કુંડળ રૂડી આપણી જે રીતનું રે. શોધી કહ્યું સાર નિષ્કુળાનંદે હિતનું રે. સારું સુખ દેનાર, સારું સુખ દેનાર. આ ચોવીસ પદ સુધીમાં નિષ્કુળાનંદ સ્વામી જે કંઈ વાત કરી એનો હેતુ એ પોતે બતાવી રહ્યા છે કે આ વાતને તમે હૈયે ધારજો, વાંચીને વિસારી ન દેતા, કાને સાંભળીને બીજા કાને કાઢી ન નાખતા, એનું મનન ચિંતન કરજો, કામ પડે એ વિચારજો રે, તો થાશે કલ્યાણ. આ વાતો કલ્યાણ પ્રાપ્ત કરવા માટેની છે, મોક્ષ માટેની છે, ભગવાનના સાક્ષાત્કારની છે, દેહભાવ સ્વભાવ પ્રકૃતિને ટાળવા અને બાળવા માટેની છે, નિર્વાસનિક થવા માટેની છે, બ્રહ્મરૂપ થવા માટેની છે, ગુણાતીત ભાવને પામવાની છે. અને આ વાતનો તમે હંમેશા માટે મનન ચિંતન કરજો. પ્રભુજીને પદ પામવા રે આ છે સુંદર સાર. સાર એટલે પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા કે દૂધનું સાર શું છે? ઘી છે. હવે ઘી તમારે જોઈતું હોય તો તમારે ગાયને રાખવી નહીં પડે, એને ઘાસ ચરાવવા માટે જંગલમાં લઈ જવી નહીં પડે, દોવી નહીં પડે, છાણ વાસીદો કરવો ન પડે, અને દોયા પછી દૂધને મેળવવાની જરૂર નહીં, દહીં બનાવવાની જરૂર નહીં, વલોવવાની જરૂર નહીં, માખણને તાવવાની જરૂર નહીં, અને સીધું તમને ઘી તૈયારમ તૈયાર આપે એ સાર. તમામ શાસ્ત્ર માત્રનો સાર ભગવાન છે.
આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિઃ. વ્યાસ ભગવાને કહ્યું છે કે તમામ શાસ્ત્રોનું આલોડન કરીને, મંથન કરીને, પુનઃ પુનઃ વિચાર કરીને એવો એક સાર કાઢ્યો છે કે ભગવાનની ઉપાસના કરવી, ભગવાનની ભક્તિ કરવી, ભગવાનનો સાક્ષાત્કાર કરવો, ભગવાનના માલિક બનવું અને ભગવાનના સેવક બનવું. ધ્યેયો નારાયણો હરિ. વડા વિઘ્નને વામવારે પામવા બેડો પાર. આધ્યાત્મિક માર્ગમાં ઘણા પ્રકારના વિઘ્ન આવે, એ વિઘ્નોની અંદર પણ તમે તમારું બેલેન્સ જાળવી શકો. ભક્તિમાંથી, જ્ઞાનમાંથી, વૈરાગ્યમાંથી ક્યારેય પણ પાછા ન પડો અને તમારો ભક્તિનો પ્રવાહ, ભક્તિની ગંગા હંમેશા માટે વહેતી રહે અને કલ્યાણને પામી શકો એવી પ્રકારના સારની વાત કરી છે. સાથે સાથે નિષ્કુળાનંદ સ્વામીને એ પણ ખ્યાલ છે કે ઘણી વખત ઘણા શબ્દોમાં મેં કડવા વચન પણ કહ્યા છે, અને કડવા વચન એવા કહ્યા છે, કહ્યું લગાડીને કડવું રે લીમથી ઘણું લાખ. લીમડાની અંદર જે કડવાશ હોય એના કરતા લાખ ગણી કડવાશથી તમને કહ્યું છે. અને મનમાં તો એવી પ્રકારની ભાવના અને ઈચ્છા હતી કે તમારી સાથે મારે ઝઘડવું નથી, છતાં પણ હું અળખામણો થઈને, અદેખો થઈને, લોકોની દ્રષ્ટિએ ખરાબ થઈને પણ હું કહ્યા વગર રહી શક્યો નથી. કારણ કે મારી એક જ ભાવના છે કે જ્યાં સુધી આ પ્રકારની અસૈદ્ધાંતિક વાતો સમજાશે નહીં, ભગવાનની વાત સમજાશે નહીં, સંતના મહિમાની વાત સમજાશે નહીં, એવા સાચા ગુણાતીત સંતના ચરણારવિંદની અંદર પોતાનું મન સોંપવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ સાધક પોતે ગમે તેટલી સાધના કરે તો પણ ભગવાનના ધામનો અધિકારી બની શકવાનો નથી. એટલા માટે કડવી વાતો તમને કરી છે. આગળ પણ આપણે એમ કહ્યું હતું કે સંત છે માતા સમાન છે. બ્રહ્માનંદ સ્વામીએ પણ આવા પ્રકારના શબ્દો પોતાના પ્રભાતી પદની અંદર લખ્યા છે કે અનલ અહી જો ગ્રહે અજાણે તો છોડાવે રૂવારી રે. અનલ અહી જો ગ્રહે અજાણે તો છોડાવે રોવારી રે. અનલ અહી જો ગ્રહે અજાણે તો છોડાવે રોવારી રે. બાળકને જનની સમ બીજું, બાળકને જનની સમ બીજું, હે નહીં જગમાં હિતકારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, હે બિરુદ તણી બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા. ભગવાન અને સંત તો એટલા બધા દયાળુ છે કે માતાની ઉપમા આપી. અન એટલે અનલ એટલે અગ્નિ. કદાચ કોઈ નાનો બાળક પોતે પોતાના હાથ અને ઢીચણથી ચાલતો ચાલતો અગ્નિને પકડવા માટેનો પ્રયત્ન કરે તો એની માતા એને પકડવા નહીં દે. સાપને પકડવાનો પ્રયત્ન કરે, પકડવા નહીં દે. ખુલ્લી તલવારને, છરી ચપ્પાને પકડવાનો પ્રયત્ન કરે તો પકડવા નહીં દે. અને ન પકડવા દે એટલા માટે બાળક રડવાનું છે. માતા પોતાના બાળકને રડાવીને પણ એનાથી અળગો રાખે છે, એમ સાચા સંતો પણ પોતાના ઉપદેશ વચનની અંદર ક્યારેક ટકોર કરે, વઢે, આપણને પાછી વૃત્તિ વાળવા માટે, આપણને અંતરદ્રષ્ટિ કરાવવા માટે, આપણી સાધનાને સાચી સાધના બનાવવા માટે, આપણને સાચા ભક્ત બનાવવા માટે, સાચા સંત બનાવવા માટે, ભગવાનના વાલા બનાવવા માટે પોતે આપણી જ્યાં જ્યાં ભૂલ થતી હોય, ખામી હોય, સ્વભાવ હોય, એના ઉપર કોઈ વખત ઘા કરે પણ ખરા અને કહે પણ ખરા પગ ધોઈને આવો, અને કહે પણ ખરા કે આ સભાની અંદર હાડકું કોણ ચાવે છે. આવા શબ્દો એ સંત પોતાની સાધુતાને બાજુ પર મૂકીને પણ એવા કડવા શબ્દો કહેવાનું કારણ એમના હૃદયમાં અતિશય દયાનો અતિરેક ભાવ છે, એટલા માટે કહે છે કે આ જ્યાં સુધી સ્વભાવ નહીં ટળે, જીવાત્મા આ માર્ગે નહીં ચાલે, ત્યાં સુધી એને ભગવાનનો સાક્ષાત્કાર નહીં થાય, ભગવાનનો રાજીપો પ્રાપ્ત નહીં કરી શકે. કોઈ વીંધે આવી કાનને રે કરીને કળછળ. નાના નાના ગામડાની અંદર બાળકને કાન વીંધે, એ કાનના બુટ્ટીમાં કાણું પાડે, ઉપરના ભાગમાં કાણું પાડે, એ ઘણું બધું વસમું લાગે, કોઈને ન ગમે. અને કાણું પાડતી વખતે એ બાળક રડે પણ ખરું, ગુસ્સે પણ થાય, મના પણ કરે, ઇનકાર પણ કરે, પણ એને ક્યાં ખબર છે કે આ કાણું એટલા માટે પાડીએ છીએ કે કાણાની અંદર સોનાના કુંડળ પહેરાવવા છે, સોનાના આભૂષણો પહેરાવવા છે. એમ સંત પણ આપણા પ્રસંગની અંદર આપણને આ કડવા શબ્દોથી કાણું પાડે છે, કારણ કે ભગવાન હૃદયની અંદર બિરાજમાન કરવા છે. એ હૃદય માત્ર ને માત્ર માંસનો લોચો ન બની રહે, એને અક્ષરધામ તુલ્ય બનાવી નાખે, પરમ પવિત્ર બનાવી નાખે. એટલા માટે એનું ઘડતર કરે, એનું ચણતર કરે અને એની આજુબાજુ, જીવાત્માની આજુબાજુ જે માયાના પડળો છે, સ્વભાવ પ્રકૃતિની આસક્તિ વાસના છે, એને હટાવી દૂર કરી અને ભગવાનની મૂર્તિ બિરાજમાન કરાવવાનું એમનું તાન છે. પણ આ દ્રષ્ટિ આપણી પાસે ન હોવાના કારણે ઘણી વખત આપણને સંતનો અભાવ આવે, સંતના કડવા શબ્દો સાંભળીને સત્સંગ મૂકીને ચાલ્યા જઈએ, મંદિરે આવવાનું બંધ કરી દઈએ, નિયમ ધર્મ પાળવાનું બંધ કરી દઈએ અને ઘણી વખત કંઠી તોડીને કંઠી કવરમાં નાખીને પાછી પણ એ ગુરુને મોકલી આપવામાં આવે, આવા પ્રકારનું બને છે. એનું કારણ આપણને સમજાતું નથી કે આ સંત શાના માટે કહે છે. રૂડું આપણી જે રીતનું રે શોધી કયું સાર, નિષ્કુળાનંદે હિતનો રે સારું સુખ દેનાર. સર્વનું શાસ્ત્રનું સારનું સાર શોધીને આ વાત કરી છે કે એકડાને ક્યારે પણ ભૂસાવા ન દેવો, એકડો પાક્કો કરવો, એકડો હંમેશા માટે ગૂંટતા રહેવું, ભગવાનને માથે રાખીને ક્રિયા કરવી. અને આપણા કાઠિયાવાડની ધરતી ઉપર કહેવાય છે કે ભગવાનને માથે રાખીને કામ કરજે. ભગવાનને માથે રાખીને એટલે ભગવાનની મૂર્તિ ચિત્રામણની હોય, પાષાણની હોય, ધાતુની હોય, એ મૂર્તિને માથા ઉપર પધરાવીને કાર્ય કરવાની વાત નથી. પરંતુ ભગવાન હંમેશા જુએ છે, જાણે છે, સાથે છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે અને આપણા માથા ઉપર છે. એટલે કે અનંત કોટી બ્રહ્માંડના જીવ પ્રાણી માત્ર ના માથા ઉપર, એટલે એનાથી પરની સત્તા કોઈ પણની હોય, એ તમામ દેવો, તમામ દેવીઓ, તમામ અવતારો, તમામ લોક, તમામ મનુષ્યો, તમામ જીવ પ્રાણી માત્ર કરતા પણ વધારે વધારે ને ઉપરની સત્તા કોઈ પણ પરમાત્માની હોય તો ભગવાન સ્વામિનારાયણની છે. તો એ એકડો છે. એ ભગવાનને ભૂલીને કાર્ય કરવું નહીં, ભગવાનનો ડર રાખવો. અને ભગવાનનો ડર રાખવો અને ભગવાનને ભેળા રાખ્યા તો કોઈનો ડર પણ આપણને ન લાગે, ભૂતનો ડર ન લાગે, પિશાચનો ડર ન લાગે, દુનિયાની કોઈ વ્યક્તિનો ડર ન લાગે. અને મહાન સંતો અને આત્મજ્ઞાની પુરુષોને ગમે તેવા વિઘ્નો આવ્યા, મારવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છતાં પણ એમને ડર નહોતો, કારણ કે મારું રક્ષણ કરવાવાળા મારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મારી સાથે છે. દુનિયામાં કોઈની તાકાત નથી મારો વાંકો વાળ કરી શકે.
આવું નિડરપણું આવી જાય, આવી શુરવીરતા આવી જાય, મર્દાનગી આવી જાય અને વિચાર એ કરે કે કદાચ ભગવાનની ઈચ્છાથી એ મને મારશે તો મારું શરીર મરશે, પરંતુ એની કોઈ તાકાત નથી કે મારા આત્માને મારી શકે. આત્મા અજર છે, અમર છે, દિવ્ય છે, અલૌકિક છે. એ બળતો નથી, મરતો નથી, સુકાતો નથી, સડતો નથી, અગ્નિમાં બળતો નથી. આવી પ્રકારનું આત્મજ્ઞાન જે ભક્ત અને જે સાધુને પોતાના જીવનની અંદર સિદ્ધ થયું છે અને કોઈ પણ પ્રકારનો ડર નથી લાગતો. અને એટલા માટે જડ ભરતે રહુગણ રાજાને કહ્યું કે તારી તલવાર પણ લોઢા લાકડાની છે અને મારું શરીર પણ લોઢા લાકડાનું છે, લોઢે લોઢા અથડાશે, તારી કોઈ તાકાત નથી કે તું મને મારી શકે, હું તો આત્મા છું. કહેવાનું તાત્પર્ય એટલો આ એકડો છે. આત્મા અને પરમાત્માનું જ્ઞાન એકડો. ભગવાન સર્વોપરી સર્વ અવતારના અવતારી કરતા હરતા સદા સાકાર અને પ્રગટ છે એકડો. અને ભગવાનને રાજી કરવાની ભાવના એ એકડો. અને ભગવાનની આજ્ઞા પ્રમાણે આવા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ જેવા પ્રગટ ગુરુ હરિની અંદર આત્મબુદ્ધિ અને પ્રીતિ કરવી, દિવ્ય ભાવ કરવો, નિર્દોષ બુદ્ધિ કરવી, એમની તમામ ક્રિયાઓને અલૌકિકપણે દેખવી એ એકડો છે. એના સંબંધવાળા તમામ સંતો ભક્તોને માથાના મુગટ માનવા, બ્રહ્મની મૂર્તિ સમજવી, કોઈનો અભાવ અને અવગુણ ક્યારેય જોવો નહીં અને કેવળ જોવાનું મન થાય તો પોતાના દોષો જોઈને એને ટાળવાનો પ્રયત્ન કરવો એ એકડો છે. એ એકડો હંમેશા માટે આપણા સાધનાના માર્ગની અંદર ઘૂંટતા રહેવું. અને અહીંયા આગળ આ ચોવીસ પદો પૂરા થયા છે. પચીસમા પદની શરૂઆત હવે ક્યારે થશે ખબર નથી, કારણ કે આજે આપણા સૌના પ્રાણ પ્યારા મોક્ષના દાતા ભગવાનનું પ્રગટ સ્વરૂપ એવા પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ બેંગ્લોરના આંગણે પધારે છે. સાત દિવસ એમના દર્શનનો, એમની અમૃતવાણીનો લાભ મળશે અને સાતે સાત દિવસ સુધી એમના સાનિધ્યનો લાભ મળવાનો છે. એટલા માટે કદાચ સમય ન મળે તો રેકોર્ડિંગ થઈ શકશે નહીં. અને કદાચ મને લાગે છે કે સાત દિવસ માટે આ મહિમાનો મહિમા પ્રવચન માળાનું રેકોર્ડિંગ નહીં થાય, પ્રવચન નહીં થાય, એટલે સાત દિવસ માટે આપ સૌ શ્રોતાઓને તમામને યાદ કરીને પ્રગટ ગુરુ હરિના દર્શન કરીશું, પ્રાર્થના કરીશું અને એમના આશીર્વાદનો લાભ મળી લઈશું. અને ભગવાન સ્વામિનારાયણ એમના દ્વારા પ્રગટ છે એવી દ્રઢતા, એવી પ્રતીતિ સૌ કોઈને દ્રઢ થાય અને એમનામાં આત્મબુદ્ધિ અને પ્રીતિ થાય એવી પ્રકારની પ્રાર્થના સાથે આપ સૌના વતી દર્શન સમાગમનો લાભ લઈશું. અને મહંત સ્વામીજી અહીંયા ચૌદ તારીખ સુધી છે. ચૌદમી અહીંથી નીકળીને મદ્રાસ તરફ જવાના છે.
તો ત્યાર પછી આ મહિમાનો મહિમા પ્રવચન માળા આગળ વધશે. ચોસઠ પદી હજી ચાલુ જ છે. એ ચોસઠ પદીનું પચીસમું પદ આપણે પંદર તારીખે સાંભળીશું. સૌ રાજી રહેજો, સૌ પ્રાર્થના કરજો, આશીર્વાદ આપજો કે જેવી રીતે યોગીજી મહારાજે શાસ્ત્રીજી મહારાજનો સમાગમનો લાભ લીધો અને જેવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે યોગીજી મહારાજના સમાગમનો લાભ લીધો અને જેવી રીતે પૂજ્ય મહંત સ્વામી મહારાજે પ્રમુખ સ્વામીનો અને યોગીજી મહારાજના સત્સંગનો, સમાગમનો, દર્શનનો, કથાવાર્તાનો લાભ લીધો, એવી એક વિશુદ્ધ ભાવના સાથે, મહિમા સાથે, શ્રદ્ધા સાથે, પ્રેમથી, ઉત્સાહથી, ઉમંગથી અને કેવળ એમને રાજી કરવાની ભાવનાથી પ્રમુખ મહંત સ્વામી મહારાજનો લાભ હું અને અહીંના તમામ હરિભક્તો લઈ શકીએ એવી પ્રકારની અમારા સૌના માટે પ્રાર્થના કરજો, આશીર્વાદ આપજો, રાજી રહેજો. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.